Donald Trump જ્યારથી અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા છે ત્યારથી ગેરકાયદે અમેરિકામાં ઘૂસણખોરી કરવાનું પ્રમાણ ઘટી ગયું છે. તે સત્તા પર આવ્યા બાદ અનેક ફેરફારો કરી રહ્યા છે. એક બાજુ ગેરકાયદે ઘૂસેલા લોકોને પોતાને દેશ મોકલી રહ્યા છે, ત્યારબાદ તેમણે ગોલ્ડન કાર્ડ સિસ્ટમ લાગુ કરી, જેમાં કોઈ પણ વ્યક્તિને અમેરિકાની નાગરિકતા જોઈતી હોય તો તેમણે મસ્ત મોટી રકમ આપવી પડશે. આ બધું તો ઠીક, પણ છેલ્લા 2-3 દિવસથી zelenskyy અને ટ્રમ્પ બંનેનો વિવાદ સામે આવ્યો છે, જેમાં ટ્રમ્પ ઝેલેન્સ્કીના કપડા વિશે ટિપ્પણી કરી, ત્યારબાદ બંને વચ્ચે મીડિયાની સામે ઉગ્ર બોલાચાલી થઈ. તેમ છતાં zelenskyy ડોનાલ્ડ ટ્રમ્પ સાથે સંબંધો સુધારવા તૈયાર છે અને આજે આ મુદ્દે જ વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ukraine ના પ્રમુખ વ્લોદિમીર ઝેલેન્સ્કીએ અમેરિકા પછી યુરોપની મુલાકાત લીધી. યુરોપમાં થયેલી બેઠક બાદ તેમનું અમેરિકા પ્રત્યેનું વલણ નરમ પડતું જણાય છે. તેમણે રવિવારે કહ્યું કે હું અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે સંબંધો સુધારવા તૈયાર છું, પરંતુ વાતચીત બંધ દરવાજા પાછળ થવી જોઈએ. જો અમને સુરક્ષાની ગેરંટી મળે અને ukraine ને નાટોનું સભ્યપદ મળે તો હું ukraine પ્રમુખ પદ છોડવા પણ તૈયાર છું. વ્લાદિમીર ઝેલેન્સ્કીએ પણ સ્પષ્ટ કર્યું કે રશિયા સાથેના શાંતિ કરારમાં ukraine પોતાનો પ્રદેશ છોડશે નહીં. આ ઉપરાંત તે અમેરિકા સાથે ખનિજ સોદો કરવા માટે પણ તૈયાર છે. ટ્રમ્પ અને zelenskyy વચ્ચે જે ઉગ્ર ચર્ચા થઈ છે, ઉલ્લેખનીય બાબત છે કે ukraine ના પ્રમુખ વ્લાદિમીર zelenskyy ખનિજ કરાર પર હસ્તાક્ષર કરવા માટે વ્હાઇટ હાઉસ પહોંચ્યા હતા. આ દરમિયાન અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને zelenskyy વચ્ચે ઉગ્ર ચર્ચાઓ થઈ અને ટ્રમ્પે ઝેલેન્સ્કીને ઠપકો આપ્યો. zelenskyy પોતાની માંગ લઈને કહી રહ્યા છે કે જો અમેરિકા મારી માંગ પૂરી કરશે તો હું પ્રમુખ પદ પણ છોડી દઈશ, ડીલ પણ કરીશ. વ્હાઇટ હાઉસના ફિયાસ્કા બાદ લંડન પહોંચેલા ઝેલેન્સ્કીનું બ્રિટિશરોએ ઉમળકાભેર સ્વાગત કર્યું. યુકેના વડાપ્રધાન કીર સ્ટાર્મર ઝેલેન્સ્કીને ગળે મળી તેમનો ઉત્સાહ વધાર્યો અને 2.26 અબજ પાઉન્ડનો લોન એગ્રીમેન્ટ કરાર પણ કર્યો. વધુમાં સ્ટારમેરે કહ્યું છે કે ukraine, યુકે અને ફ્રાન્સ રશિયા સામે કાયમી શાંતિ માટે યોજના ઘડી કાઢશે, જે અમેરિકા સમક્ષ રજૂ કરાશે. અને આ સાથે સ્ટારમેને એમ પણ કહ્યું છે કે શાંતિ માટે અમેરિકાનો સાથ જરૂરી છે. રશિયા સામે 3 વર્ષ કરતા વધુ સમયથી ચાલતા યુદ્ધમાં હવે અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનો સાથ મેળવવા નિષ્ફળ રહેતા અને અમેરિકાથી ખાલી હાથે રવાના થયેલા ukraine ના પ્રમુખ ઝેલેન્સ્કીનું બ્રિટનમાં હીરોની જેમ ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું, ત્યારે ukraine માં શાંતિ માટે બ્રિટિશ વડાપ્રધાન કીર લંડનમાં યોજેલી યુરોપિયન શિખર સંમેલનમાં ભાગ લેવા zelenskyy પહોંચ્યા હતા. ukraine ના પ્રમુખ ઝેલેન્સ્કીને આવકારતા પીએમએ કહ્યું છે કે મને આશા છે કે તમે રસ્તા પર લોકોને તમને આવકારતા જોયા હશે. બ્રિટનના લોકોના સમર્થન દર્શાવે છે કે યુનાઇટેડ કિંગડમ અને ukraine સાથે ઉભા રહેવા માટે દ્રઢ સંકલ્પિત છે. અમે છેક સુધી ukraine ની સાથે ઉભા રહીશું. આવું આખું યુનાઇટેડ કિંગડમ તમારી સાથે છે. એક પ્રકારનું તેમણે સાથ આપવાની વાત કરી છે. વડાપ્રધાન કીર સ્ટાર્મર 10 ડાઉનિંગ સ્ટ્રીટ બહાર ઝેલેન્સ્કીને ગળે મળ્યા. આ સાથે જ બ્રિટને ukraine ને 2.26 અબજ પાઉન્ડના લોન એગ્રીમેન્ટ પર પણ કરાર કર્યા હતા. આ સમજૂતી હેઠળ ukraine ને આગામી સપ્તાહે પહેલો હપ્તો મળવાની આશા છે, ત્યારે જેનાથી ukraine ને તેની સંરક્ષણ ક્ષમતા વધારવામાં મદદ મળશે. આ કરાર ઉપર બ્રિટનના ચાન્સેલર રિવર્સ અને ukraine ના નાણામંત્રી સર્ગી માર્ચેન્ડોએ હસ્તાક્ષર કર્યા. આ લોનની ચુકવણી પ્રતિબંધિત રશિયન સંપ્રભુ સંપત્તિઓમાંથી પેદા થનાર નફાથી કરાશે. વડાપ્રધાન કીર સ્ટાર્મરે જણાવ્યું છે કે બ્રિટન, ફ્રાન્સ અને ukraine સ્થાયી યુદ્ધ વિરામ પર યોજના બનાવી અમેરિકા સમક્ષ રજૂ કરવા માટે તૈયાર થયા છે. આ યોજના ચાર દેશોના નેતાઓ સાથે વાતચીત પછી સામે આવી છે. ત્યારે અમારું માનવું છે કે અમેરિકન પ્રમુખ ટ્રમ્પ ukraine માં શાંતિ ઈચ્છે છે, જો કે તેના માટે અમેરિકાની સુરક્ષાની ગેરંટી આવશ્યક છે. વ્હાઇટ હાઉસમાં zelenskyy અને ટ્રમ્પ વચ્ચે ઉગ્ર બોલાચાલી પછી આ યોજના તૈયાર થઈ છે, તો બીજી જ બાજુ વ્હાઇટ હાઉસમાં થયેલા ફિયાસ્કા પછી આખું યુરોપ ukraine માં સમર્થનમાં આગળ આવ્યું છે. ukraine માં રશિયાના યુદ્ધનો અંત લાવવા માટે ચર્ચા કરવા લંડનમાં યોજાયેલા 2 દિવસના યુરોપિયન શિખર સંમેલનમાં પીએમ સ્ટાર્મર વિશ્વના નેતાઓને જણાવે છે કે યુરોપની સુરક્ષા માટે તેમણે પેઢીમાં એક વખત આવતી ક્ષણ તરફ આગળ વધવાની જરૂર છે. ukraine માં આવનારા સારા પરિણામો યુરોપના પ્રત્યેક રાષ્ટ્રની સુરક્ષા માટે ખૂબ જ મહત્વના છે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.